ચલો, હવે વાત કરીએ દશાંશના સરવાળા. એટલે કે દશાંશ સંખ્યા હોય, જેમ કે દશાંશ સંખ્યા એટલે કે પોઈન્ટ વાળી સંખ્યા, એમના સરવાળા કરવામાં ઘણી વાર ભૂલ થાય છે. નોર્મલ સંખ્યા હોય એના સરવાળા તો આપણને આવડતા હોય છે, પણ દશાંશ સંખ્યાના સરવાળામાં શું ઘણી વાર ભૂલ થતી હોય. તો પહેલા નોર્મલ સંખ્યાના પણ સરવાળા જોઈ લઈએ, જેથી તમને પાકા થઈ જાય, બરાબર? જેમ કે નોર્મલ સંખ્યાના સરવાળા કરીએ, 3 ને 4 7. હંમેશા સરવાળો પાછળથી શરૂઆત કરવાની, બરાબર? 1 ને 0 1, 6 ને 1 7. ડન અહીંયા સુધી. હવે આની વાત કરીએ, વાળા વાત કરીએ, 4 ને 8 12, બગડો નીચે એકડો ઉપર, 5 ને 1 6, 6 ને 7 13, તગડો નીચે એકડો ઉપર, 1 ને 2 3, 3 ને 4 7. ચલો, હવે 9 ને 13 કેટલા થાય? 12, બરાબર? 12 થાય, પણ વધી ક્યાં મૂકવાની આવતી નથી, કારણ કે આગળ સંખ્યા નથી, પૂરેપૂરી એમને એમ બેઠા બેઠા. જો સરવાળામાં થોડી ભૂલ ચૂક હોય, એવું કહીને કે ભાઈ ભૂલ થાય, બરાબર, તો પાકા કરી લેવા. હવે અહીંયા વાત કરીએ, 4 ને 2 6, 0 ને 0 0, 3 ને 0 3, 0 ને 0 0, 5 ને 3 8. આ સરવાળો તો આપણને ક્લિયર છે ભાઈ, પાછળથી સંખ્યાથી સરવાળા કરો. અને પણ જ્યારે પોઈન્ટ વાળા સરવાળા કરવાના આવે ત્યારે શું કરવું? જેમ કે અહીંયા એક રકમ આપેલી છે. હવે હંમેશા ધ્યાન રાખો, રકમને લખવાની કેવી રીતે? હંમેશા પોઈન્ટના નીચે પોઈન્ટ આવવો જોઈએ. તો પોઈન્ટના નીચે પોઈન્ટ આવવો જોઈએ, એટલે કે આ પોઈન્ટ વાળી સંખ્યા છે. શું પોઈન્ટ વાળી સંખ્યા છે? 3.06. પોઈન્ટ ના પછી શું છે? 06. અને આમાં પોઈન્ટ ના પછી શું છે? 083. આ ખબર પડે છે? પોઈન્ટ ના પછી સંખ્યામાં એને લખી દેવાની, બરાબર? અને અહીંયા પોઈન્ટ ના આગળ શું છે? 3. અને અહીંયા પોઈન્ટ ના આગળ શું છે? 8. હવે બંનેનો શું કરવાનો? સરવાળો. નિયમ તો એ જ રાખવાનો, બરાબર? પોઈન્ટ ના નીચે પોઈન્ટ આવવો જોઈએ. પોઈન્ટ ના નીચે શું પોઈન્ટ આવવો જોઈએ. હવે જો જે જગ્યા ખાલી દેખાય છે ત્યાં શું મૂકી દેવાનું? 0. જેમ કે અહીંયા જગ્યા ખાલી દેખાય છે, અહીંયા જગ્યા દેખાય ખાલી, તો અહીંયા મૂકી દેવાનું 0, બરાબર? જ્યાં જગ્યા ખાલી દેખાય ત્યાં શું મૂકવાનું? 0. હવે સરવાળો કરીએ. 0 અને 3 3, 6 અને 8 કેટલા થાય? 14. 14 ની વિધિ એક આવી. 1 ને 0 0, સોરી, 1 ને 0 1 0, 1 ને 0 1, એટલે કે 1 આવશે. 8 ને 3 11. ક્લિયર અહીંયા સુધી? બરાબર? ચલો, સિમ્પલ છે. પોઈન્ટ ના નીચે પોઈન્ટ આપવો જોઈએ, બરાબર? હવે આની વાત કરીએ, જેમ કે પોઈન્ટ ના નીચે પોઈન્ટ આવવો જોઈએ.
બરાબર? તો પોઈન્ટ ના પછી શું છે? 8 9 0 1 3. આમાં પોઈન્ટ ના પછી શું છે? 0 7 1 3 5 2 2 5. પોઈન્ટ ના આગળ શું છે? આમાં આ સંખ્યામાં 21, બરાબર? અહીંયા શું છે? 927. જો પોઈન્ટ ના આગળ જ 7, પોઈન્ટ ના આગળ 7 છે તો અહીંયા 7, પોઈન્ટ ના આગળ 8 છે અને અહીંયા શું છે? 9. આ બંને વચ્ચે શું કરવાનો છે? સરવાળો. હવે સરવાળો કે જ્યાં ખાલી જગ્યા દેખાય ત્યાં શું મૂકવાનું? 0. બરાબર? તો 0 મૂકી દઈએ અહીંયા 0, પછી એક અહીંયા 0, એક અહીંયા 0, અહીંયા 0. બરાબર? સરવાળો કરી દો. નિયમ એના એક, પોઈન્ટ ના નીચે પોઈન્ટ, પોઈન્ટ ના નીચે પોઈન્ટ. શું મૂકવાનો? પોઈન્ટ. હવે જોઈએ, ચલો 0 5 5, 0 ને 2 2, 0 ને 2 2, 3 ને 5 8, 1 ને 3 4, 0 ને 1 1, 9 ને 7 16, વિધિ આવી 1, 1 ને 8 9, 9 0 9, પોઈન્ટ ના નીચે પોઈન્ટ, 1 ને 7 8, 2 ને 8 10, વિધિ આવી 1, 1 ને 9 10. ક્લિયર થયો? આ ક્લિયર થયું, બરાબર? હવે તો તમને આવડે કે પોઈન્ટ ના નીચે પોઈન્ટ મૂકીને સરવાળો. હવે ડાયરેક્ટ કરીએ. હવે શું કરીએ? ડાયરેક્ટ સરવાળો કરીએ. જેમ કે પેલા અહીંયા ગણીએ, એ કેટલી સંખ્યા છે? 1 2 3 4 5 6. અહીંયા 1 2 3 4 5, 5, અહીંયા 5 છે પાછળ ને અહીંયા 6 છે, તો અહીંયા 6 કરી દેવાનું, એટલે કે પાછળ શું મૂકી દેવાનું? 0. પાછળ શું મૂકી દેવાનું? 0. હવે આગળ જોઈએ, જેમ કે અહીંયા કેટલી છે? 1 2 3 અને અહીંયા 1 2 છે, બરાબર? તો અહીંયા શું મૂકી દઉં? 0 આગળ, અહીંયા આગળ મૂકવાનું, પેલામાં પાછળ મૂકવાનું. બસ, ક્લિયર એટલું, બરાબર? હવે જુઓ, છેલ્લી પાછળની સંખ્યા સરવાળો કરવાનો. 3 ને 0 કેટલા થાય? 3 થાય. 0 અને 2 કેટલા થાય? 2 થાય. 5 અને 5 કેટલા થાય? 10 થાય. વિધિ અહીંયા એક આવશે, બરાબર? હવે 1 ને 2 કેટલા થાય? 3. 3 ને 0 3. હવે 5 અને 0 કેટલા થાય? 5. હવે 9 અને 3 કેટલા થાય? 12. એટલે વિધિ આવી 1. હવે શું આવ્યું? પોઈન્ટ આવ્યો. હવે શું આવ્યું? પોઈન્ટ આવ્યો, એટલે અહીંયા પણ પોઈન્ટ મૂકવાનો, બરાબર? 1 ને 6 કેટલા થાય? 7. 7 ને 7 કેટલા થાય? 14. વિધિ આવી 1. 1 ને 1 કેટલા થાય? 2. 2 ને 1, 2 ને 0 2 જ થાય. ચલો, 0 અને 1 કેટલા થાય? 1. તો ફટાફટ સરવાળો આવે છે, બરાબર? હવે આમાં કરે, જ્યારે આમાં હોય એક પોઈન્ટ વાળી સંખ્યાઓ અને એક પોઈન્ટ વગરની સંખ્યાઓ. શું? એક પોઈન્ટ વાળી સંખ્યા અને એક પોઈન્ટ વગરની, ત્યારે શું કરવાની? એમના એમ પહેલા મૂકી જ દેવાના. 133.
બરાબર? 133 માં પોઈન્ટ ક્યાં હશે? છેલ્લે પાછળ. 133 માં પોઈન્ટ ક્યાં હશે? પાછળ. બરાબર? પાછળ શું હશે? ચલો હવે પોઈન્ટ ના નીચે પોઈન્ટ, પોઈન્ટ ના આગળ 99 મૂકી દઈએ. પોઈન્ટ પછી સંખ્યા કેટલી છે? 23 14. હવે જ્યાં સંખ્યા ખાલી દેખાય ત્યાં શું મૂકીશું? 0, એક અહીંયા 0, એક અહીંયા 0, અહીંયા 0, અહીંયા 0, અહીંયા. તો બંને વચ્ચે શું કરીશું? સરવાળો. બરાબર? 0 અને 4 4, 0 ને 1 1, 0 3 3, 0 2 2, પોઈન્ટ ના નીચે પોઈન્ટ. 3 ને 9 12, 3 ને 9 12, 12 ને 1 13. ચાલો પછી 1 ને 1 2, 2 ને 0 2. તમારો જવાબ. હવે તમને દશાંશ સરવાળા આવડે, હવે તો પાક્કા જ આવડે, બરાબર? હવે તો કોઈ રૂટીન બતાવે ને તમે દશાંશ સરવાળા કરતા, બરાબર? હવે આના પછીનો ટોપિક છે, શું છે? આના પછીનો ટોપિક છે, આના પછીનો ટોપિક છે અપૂર્ણાંકના સરવાળા. શું છે? અપૂર્ણાંકના સરવાળા. અને એના પછીનો ટોપિક છે દશાંશ બાદબાકી. બરાબર? અપૂર્ણાંકના સરવાળામાં ઘણા એવા વિદ્યાર્થી મિત્રોને ભૂલ થતી છે, બરાબર? સિમ્પલ છે પણ બરાબર ઘણા અમુક કોન્સેપ્ટના લીધે રહી જતું હોય, સિમ્પલ છે અને થોડુંક મુશ્કેલના કારણે એ રહી જતા હોય, બરાબર? એ આપણે શીખવાનું છે. અને જે સરવાળો કરેલો એમાં બાદબાકી કરવાની છે, બાદબાકી અલગ જ છે, બરાબર? ચલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.